ઘરની અંદર સિનેમા ઘરો ને જેવું વાતાવરણ થઈ ગયા છે બધાને ઘરમાં કે દેખાડો કરો ખાલી, બરાબર છે. ઘર પ્રેમનું મંદિર કહેવાય કે પ્રેમનું મંદિર કરતા એક થિયેટર, પેલા જૂના જમાના કેમ થિયેટરની અંદર નાટક કરતા, એમ નાટક જેવું થઈ ગયું છે. તો આમાંથી નીકળવાનો કોઈ ઉપાય કે?
એ બધાનું સોર્સમાં કહું તો એક જ વસ્તુ છે, તમે જેટલો તમારા પરિવારને સમય આપશો ને એટલો આ લોકો બધો પરિવાર આ વસ્તુ જાગો રહેશે. આ બધો ક્યારે કનેક્ટ થાય છે? જ્યારે તમે પરિવાર સાથે નથી બેસતા ત્યારે. એ સમય તો ક્યાંક તો પસાર કરવાના જ છે ને.
હા હા
સાહેબ, બહારના મિત્રો સાથે, મોબાઈલ સાથે, ઇન્ટરનેટ સાથે. અમુક સમય એવો છે તમારા બાળકો સાથે પસાર કરો, અમુક સમય એવો છે તમારા ઘરના વડીલો સાથે પસાર કરો. જો એને યોગ્ય સમય, હું કોઈ ફિક્સ ટાઈમ એવો નથી કહેતો એટલો જ આપવો જોઈએ, પણ જે નીડ એની હોવી જોઈએ.
હા હા
આજે એમ કહું, તમે માતા પિતા સાથે રોજ નથી બેસી શકતા, પણ અઠવાડિયામાં તમે 2 કે 3 દિવસ તો એવો હોય કે તમે કલાક બેસી શકો એની સાથે. બાળકો સાથે અઠવાડિયામાં 4 વખત તમે કલાક 2 કલાક બેસી શકો. ચાલુમાં ક્યારેક જેથી બેઠા નથી ત્યારે એને ખાલી જ્યારે બી 10 મિનિટનો ટાઈમ નથી, ફોન કરીને બી વાત કરી શકો, ભાઈ કેમ છે, શું છે, કોઈ વસ્તુની ડિસ્કસ કરી શકો.
હમ હમ
એવું તો જનરલી જોઈએ તો લાઈફમાં રહ્યું જ નથી.
થતું નથી.
પછી એવું થાય કે ભાઈ મારા બાળકો તો આ વસ્તુ કરે છે, પણ.